છેલ્લા 4 વર્ષથી અંકલેશ્વર શહેર અને તાલુકાના તમામ સમાજના યુવાનોમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે કલ્પેશ પટેલ, કાર્તિક કોડી અને અશરફ દિવાન દ્વારા એકતા કપનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સિઝન 5નું અંકલેશ્વર એકતા કપ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. બુરહાની સ્પોર્ટ ક્લબ ખાતે એકતા કપ ટી20 ક્રિકેટ ટુર્નામેન્ટની તમામ મેચો રમાડવામાં આવશે. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે અંકલેશ્વર એકતા કપ પ્રીમિયર લીગ સિઝન 5નું મા શારદા ભવન ખાતે ઓક્શન યોજાયું હતું, જેમાં આઠ ટીમોના માલિકોએ 12 રાઉન્ડમાં પોતાના મનપસંદ રમતવીરની બોલી લગાવી હતી.
નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર એકતા કપ સિઝન 5નું આજ રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે ઓક્શન રાખવામાં આવેલ છે, જેમાં ઉપસ્થિત અને સ્પોન્સર કરનાર તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ અને અંકલેશ્વરની ખેલ પ્રેમી જનતાઓ અને યુવાઓ માટે અને તેમજ એક કોમી એકતા અને સૌહાર્દનું વાતાવરણ જળવાય તે હેતુસરથી આ રમાડવામાં આવતી ટુર્નામેન્ટની ખૂબ આતુરતાથી ખેલ પ્રેમીઓમાં રાહ જોવામાં આવે છે અને તેનું આજે ઓક્શન રાખવામાં આવેલ છે. તો તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ કે આટલા એક સરસ આયોજનમાં જેમણે એમનો સહભાગ, જેને પણ નાનામાં નાની મદદ કરી હોય, સહયોગ આપ્યો હોય, એ તમામનો અમે અમારા તરફથી, ઓર્ગેનાઇઝર તરફથી એકતા કપના અમે આભાર વ્યક્ત કરીએ છીએ.